પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના આહવાન મુજબ 22 જાન્યુઆરીના અયોધ્યામાં શ્રી રામ જન્મભૂમિ પર શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા દિવસ સુધી સમગ્ર દેશ સાથે તમામ જિલ્લામાં પણ જુદા જુદા મંદિરોમાં સ્વચ્છતા અભિયાન બાબતે આહવાન કરવામાં આવ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના આહવાન મુજબ 22મી જાન્યુઆરીના અયોધ્યામાં શ્રી રામ જન્મભૂમિ પર શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા દિવસ સુધી સમગ્ર દેશ સાથે તમામ જિલ્લાઓમાં પણ જુદા જુદા મંદિરોમાં સ્વચ્છતા અભિયાન બાબતે આહવાન કરવામાં આવ્યું છે. જે ભાગરૂપે ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા આજ રોજ શહેરના ભોલાવ પંચાયત સામે આવેલ શ્રી રામજી મંદિર, મોઢેશ્વરી મંદિર, ઝાડેશ્વર સ્થિત રામ જાનકી મંદિર ખાતે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું, જેમાં ભરૂચ ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા ભાજપા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, જિલ્લા ભાજપા મહામંત્રી નિરલ પટેલ તથા ભરૂચ જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, નિમિષાબેન પરમાર, સરપંચ યુવરાજસિંહ પરમાર, ડેપ્યુટી સરપંચ, નગરપાલિકા કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિ, નગરસેવક નરેશ સુથારવાલા, ગ્રામ પંચાયતના સભ્યોએ ઉપસ્થિત રહી મંદિરની અને પટાંગણની સાફ સફાઈ કરી હતી.
વૈશ્વિક નેતા અને દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે તારીખ 22 જાન્યુઆરીએ અયોધ્યા ખાતે ભગવાન રામની પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. એમણે આહવાન આપ્યું છે, 14 જાન્યુઆરીથી 22 જાન્યુઆરી સમગ્ર દેશમાં તમામ મંદિરોની સાફ સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવે. એના ભાગરૂપે આજે ભોલાવ ગામમાં રામજી મંદિરમાં સફાઈનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. આ પહેલાં પણ મોઢેશ્વરી માતાના મંદિરે સફાઈ અભિયાન કરવામાં આવ્યું. ઝાડેશ્વરમાં પણ સફાઈ અભિયાન જાનકી આશ્રમમાં કરવામાં આવ્યું છે. છેલ્લા 14 જાન્યુઆરીથી વિવિધ વિસ્તારોમાં મંદિરો સફાઈના કાર્યક્રમો ચાલુ જ છે. હજી 22 તારીખ સુધી પણ આ અભિયાન ચાલુ રહેશે અને 22મીએ ભગવાન રામની કીર્તિને અનુરૂપ ભવ્યથી ભવ્ય એમનો જે પ્રતિષ્ઠા મહોત્સવ છે એમાં સૌ લોકો ભાગ લે એવી સૌને અપીલ કરવી છે.
રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.